ટાઇફોઇડના ભરડા બાદ ગાંધીનગરનું તંત્ર એક્શનમાં આવ્યું. આદિવાડાના ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાનું શરૂ કરાયું. શંકાસ્પદ ટાઇફોઇડને કારણે એક બાળકીનું મોત થયું હતું. લીકેજ શોધવા તંત્રએ કામગીરી શરૂ કરી. ગાંધીનગર સિવિલમાં 50 દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ. ટાઇફોઇડના ભરડા બાદ તંત્ર એલર્ટ થયું છે. આદિવાડામાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવ્યું છે. પાણીની લાઇનનું લીકેજ શોધવાની કવાયત છે તે શરૂ કરવામાં આવી છે. ટાઇફોઇડના ભરડા બાદ તંત્ર દોડતું થયું છે. ટાઇફોઇડના ભરડા બાદ ગાંધીનગરનું તંત્ર જાણે કે એક્શન મોડમાં આવી ગયું છે. આદિવાડામાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાનું શરૂ કરવામાં આવ્યું છે. શંકાસ્પદ ટાઇફોઇડને કારણે એક બાળકીનું મોત થયા હોવાની પણ વિગતો છે. જોકે આ મામલે હજુ કોઈ એવી પુષ્ટિ નથી થઈ. જોકે બીજી તરફ તંત્રએ લીકેજ શોધવાની કામગીરી છે તે શરૂ કરી છે. ગાંધીનગર સિવિલમાં 50 દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ. ટાઇફોઇડના ભરડા બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે અને બીજી તરફ ક્યાં લીકેજ થયું હોઈ શકે છે તે મામલે પણ કાર્યવાહી છે તે શરૂ કરી દીધી છે. આદિવાડામાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવ્યું. પાણીની લાઇનનું લીકેજ શોધવાની કવાયત છે તે હાથ ધરવામાં આવી રહી છે. ગાંધીનગરથી આ મહત્વપૂર્ણ સમાચાર. ટાઇફોઇડનો ભરડો, શંકાસ્પદ રીતે એક બાળકીનું મોત પણ નીપજ્યું હોવાની વિગતો છે તે સામે આવી છે. જોકે આ મામલે કોઈ પુષ્ટિ થઈ નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા દિલીપ પ્રજાપતિ ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, Gandhinagar ટાઇફોઇડના ભરડામાં એક બાળકીનું શંકાસ્પદ મોત નીપજ્યા હોવાની પણ વિગતો છે. એ મામલે શું કોઈ પુષ્ટિ થઈ છે? બીજી તરફ આરોગ્ય વિભાગ, સ્થાનિક તંત્ર પણ દોડતું થયું છે. શું પગલાં લેવામાં આવી રહ્યા છે? શું છે સ્થિતિ? શું વિગતો?
જી કિંજભાઈ, ગાંધીનગર શહેરની અંદર ઇન્દોરવાળી જોવા મળી રહી છે. જો કે ઇન્દોરમાં જે મોતનો આંકડો છે તે 15 સુધી પહોંચ્યો છે, જ્યારે ગાંધીનગરમાં એવો મોતનો આંકડો 15 સુધી પહોંચ્યો નથી. પરંતુ આજે સવારે આદિવાડા ગામની અંદર રહેતી એક 6 વર્ષીય બાળકીનું મોત થયું છે, જેને તંત્ર દ્વારા શંકાસ્પદ મોત કહેવામાં આવી રહ્યું છે. પરંતુ તેના પરિવારજનો કહી રહ્યા છે કે આ જે બાળકીનું મોત થયું છે ટાઇફોઇડના કારણે થયું છે, દૂષિત પાણી પીવાના કારણે થઈ રહ્યું છે. હાલમાં મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમો છે તેના દ્વારા પાણીપુરીની લારીઓ ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે, પાણીપુરીની લારીઓ બંધ કરાવવામાં આવી રહી છે. પરંતુ જો કહેવા જઈએ તો આ એક પોતાની ભૂલ છુપાવવા માટે મહાનગરપાલિકાના તંત્ર કર્યું એવું લાગે છે. દૂષિત પાણીના કારણે જે રોગ ચાળો ફાટી નીકળ્યો છે તેને પાણીપુરીની લારીઓ સાથે સાંકળવામાં આવી રહ્યો છે. જે કુંજભાઈ,
એ ચોક્કસથી બીજી તરફ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અલગ અલગ વિસ્તારોમાં ક્યાંય લીકેજ થયું છે કે કેમ તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તે મામલે શું એવા પગલાં ભરવામાં આવી રહ્યા છે?
જે આદિવાડા સેક્ટર 28 અને સેક્ટર 27, સેક્ટર 24 ની અંદર જે રોગચાળો ફાટી નીકળ્યો છે તેમાં વધુમાં વધુ જે લીકેજ છે તે આદિવાડા ગામમાં આવી રહ્યા છે. આજે પણ મહાનગરપાલિકાની ટીમો જે લીકેજ છે તેને રિપેરિંગ કરી રહી હતી. આદિવાડા ગામની અંદર જ 10 કરતા વધુ લીકેજ આજે રિપેરિંગ કરવામાં આવે છે. ત્યારે ચોક્કસપણે જોઈ શકાય છે અથવા કહી શકીએ છીએ કે જે આ રોગચાળો ફાટી નીકળ્યો છે તે દૂષિત પાણીના કારણે જ ફાટી નીકળ્યો છે. જી.
ચોક્કસથી આભાર દિલીપ, જાણકારી આપવા બદલ.